અમદાવાદમાં કોલ્ડપ્લે કોન્સર્ટના આયોજનમાં લોકોની સુરક્ષાના પગલે પોલીસ એક્શન મોડમાં આવી છે અને કાર્યવાહીના ભાગરૂપે 3825 પોલીસ કર્મીઓ ખડે પગે રહેશે. તેમજ કામચલાઉ હોસ્પિટલ પણ ઊભી કરવામાં આવી છે. તેમજ 5 વર્ષ સુધીના બાળકોને કાર્યક્રમમાં એન્ટ્રી આપવામાં આવશે નહીં. અમદાવાદમાં આગામી 25 અને 26 જાન્યુઆરીએ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડપ્લે કોન્સર્ટની યોજવાની છે, જે 2 દિવસ દરમિયાન યોજાનારી આ કોન્સર્ટમાં 2 લાખ કરતા વધુ લોકો સામેલ થવાના છે. તેમની સુરક્ષા માટે અમદાવાદ પોલીસ એક્શન પ્લાન તૈયાર કરી દીધો છે. અમદાવાદમાં પ્રથમવાર પ્રાઇવેટ કોન્સર્ટમાં સ્થાનિક પોલીસની સાથે એનએસજી કમાન્ડો પણ જોડાશે. કુલ 3825 પોલીસ અધિકારી અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાશે. સુરક્ષા વ્યવસ્થાની સાથે સાથે લોકોના આરોગ્યની પણ કાળજી લેવાશે. સ્ટેડિયમ પર જ કામચલાઉ હોસ્પિટલ તૈયાર કરાશે અને એમ્બ્યુલન્સ પણ તૈનાત કરવામાં આવશે.
કે ગેટ નંબર 1 ઉપર વધારે પોલીસની જે ચેકિંગ હોય છે, એની સાથે સાથે એમના જે સ્ટાફ પણ હોય છે કંપનીના, એ ત્યાં ટિકિટ ચેક કરે છે અને અગાઉ પણ કેટલીક ટિકિટ જોવામાં મળતી હતી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. અને બીજી જે આપે કીધું કે જે મેડિકલ સ્ટેશન, એની સાથે સાથે જે લોકલ જે હોસ્પિટલ છે એને લિખિતમાં જાણ કરવામાં આવેલ છે કોઈ પણ એમરજન્સી માટે તૈયાર રહેવા માટે. એની સાથે સાથે જે બપોરના ટાઈમ છે અને ત્યાં ફ્રી પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્યાં એક રાઈસ હસ્કના જે કપ છે એ ત્યાં મળશે અને એ કેટલી પણ વખતે રિફિલ કરી શકાય છે અને પાણીની વ્યવસ્થા, મફત પાણીની વ્યવસ્થા ઘણી બધી જગ્યા ત્યાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેથી કોઈને ડિહાઇડ્રેશનની તકલીફ ના થાય.
Reporter Rakesh Kumar Yadav, Janadesh news, Ahmedabad.